આપણે કોઈ મેં પતંગ પતંગ લઈ લીધી હે. મેં જઈએ ચગાવવા.
કોકરો આ લીધો.
કોકરો લીધો, ચાઇના દોરી લીધી હે ને?
આમ પેલાનું કાપવા માટે.
ઓવે તાન. વચ્ચે ઓવે, વચ્ચે જો પોલીસ વાળાના હમણાં કોઈ પથારી
આપણે પોલીસ બોલીસ ના આવો. આપણી ઇજ્જત ના જાય એટલે આપણે ચાઇના કોકરો.
કાંઈ એમનું પાણી માપવાનું એટલે. એ જઈએ. પેલો તો બીજી ગયો, આવે જ નહીં. પેલો તો બીજી ગયો લાગે એ તો. એ બે તાન પતંગો લઈ લીધી, દોરી ચાઇના દોરી લીધી હે. બોલો સાહેબ, તમે ઉભા રાખ્યા?
ચેકિંગ થાય. આ ઠેલે હું હુઆ?
કશું નહીં સાહેબ.
ચેક તો કરે.
કશું નહીં, કશું નહીં, કોઈ નહીં સાહેબ.
Jibo Thakur smiling face with sunglasses.
લે, ચાઇના દોરો.
નહીં ચાઇના દોર.
ચાઇના દોરો. ઉભો રે, ઉભો રે, ચાઇના દોરો.
ભાઈ.
ચાઇના દોરો.
ઓય, જલ્દી દોડ લે.
કોને પતિ પક્ષ એ તો જતા રહ્યા નાકા, અમને ધોકો મેલ્યો હોય. હા, ચાઇના દોર્યું આપણે. હે, બાઇક લેવા તો આવે, બાઇક લેવા આવો ને પતંગો બતંગો લઈ દો. મારા છોકરો ચગાવી બાઇક નો બાઇક લેવા આવો ને તાના. પોલીસનો ધોકો એક તો મારો.
પોલીસ વાળા અહીંયા આય.
ઉભો રે.
હા, એ હંતાઈ ચાલ્યા, નકર પોલીસ વાળા જબ્બો આમ પડ્યા.
મને તો મારે એવું
ચાઇના દોરી લાવી જ નહીં, ચાઇના દોરી લાવી.
પતંગ જ ચગાવી લાવીએ ને તો સાદી દોરી લાવે.
સાદી તો સાદી, ચાઇના દોરી લાવી છે. આમ પડે પોલીસ વાળો તો.
તાનું એ તો કેમ એ પતંગો નાખીને દોરે નાખે મને મારવા.
પછી જબરું વાગ્યું. મુઈ પતંગ પતંગો.
ઓલે બાઈક પણ જીવ.
એ તો મુઈ જોજે, બાઈક ને બાઈક કાપો.
હું બાઈક જીવ પણ આપણે તો બચ્યા લાખો.
પેલો આમ પડે તો સાહેબ, ખબર ધોકો લઈ કઈ વાગ્યું હોય.
જેવડો મોટો દાટલો જાડો ધોકો હતો, મારવા થું આપણે તો લાલ ગુણ દાખો ભેગા થઈ.
હું ઉતરણ કરવી જ નહીં હતા તો.
તાન હું.
જે થયું એ થાય. મુયું ચાઇના દોરી આજથી ચાઇના દોરી લાવી જ નહીં, બંધ કરી.
સાદી લાવવી હોય તો લાવવાની છે.
સાદી લાવશું, ચાઇના દોરી લાવી.
એટલે આપણે પેલા ચેલેન્જ ચાલે તો કીધું તું આમાં
એ મુયું બધું પડતું મેં કે મુયું હોય તો આપણે રીતે કહી દેશું એમને. એ તો મુયું આ તો પડતું મેં કે આપણે જવું.
આપણે પેલો અમને ચેલેન્જ ચાલે તો લેડો આપણે પેલો અમના જોડે
જવું તો પછી ભાઈ એમને જો લઈને આ બીજી છે.
એના કહું ઉડાડે આપણે.
આપણે બહુ ઉડાડશે ભાઈ, એના જો જતા આવીએ.
લેડો જતા.
આવી ગયા છે ને કે ઉડાડશે બહુ આપણે.
સાચી વાત તો.
જતા પેલા તો આયા નહીં, આપણે તો કિનિયા બંધવા માંડે.
એ પેલા આવે લે.
અરે આવો આવો.
આવો આવો.
હા આવો. શું થયું નાગેશ?
હું કરો પતંગ પતંગ
આઈ જાય
આવો આવો.
લાયક નહીં.
ઈ જગા
તમે કહો ના ના નતા બીયા.
આમાં જો એટલી બધી પતંગ,
પતંગ પતંગ લઈને આયા.
કિન્ને બનતા હતા ખાલી
એટલે આવું કરે કે અમે તો જબરું થયું.
આમાં જો એટલી બધી પતંગ હોય ને તમે પતંગો હિકાઈએ જોયું, હિકાઈ બારું આખી બોલ કેતો હોય તો
નહીં હારી થવાની.
લા એને ઈ યાર આખો કિનિયા બંધો ને માપ લઈ લો પછી લે.
પૈસા લાવ્યું.
શું થયું?
તમે બે જ જણા જાય પેલા બધા.
ચલો હા,
એટલે કશું નહીં થશે અત્યારે તો.
આમાં તો પોલીસ વામી મળીને તે ને તે બધો તે તઈને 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 પેલા
પોલીસ વાળા હમણાં મળે આમાં
અમને ખબર જ હતી કે અમે તમારી ને
લઈ લીધો ને બાઈક ઊંધી લઈ લીધું.
અલા ના લે,
ઈ જ જવાના.
આ યાદી ચમ આયા બાય?
પતંગો
બાઈક લઈ લીધું, તઈ કોકર લાદા ચાઇના એ
હા,
આ પતંગો એ
લઈ લીધું,
મને પતંગ
લઈ લીધી.
પતંગો લઈ લીધી, બધું લઈ લીધું,
પતંગો તમે કેટલી બધી લાયા હતા.
આ બાઈક એ લઈ લીધું કોઈ કોઈ
બધું લઈ લીધું.
એટલે તમે બીવા, અમે તો લઈને આવતા રહ્યા પતંગ તો.
લે આ.
એટલે બિયાની વાત નથી.
ચાઇના દોરી લેવાય, અમારે કોઈ ચાઇના દોરી નહીં લાવ્યું.
અરે બાપા બાબા, અમે તો પતંગો બતંગો લઈને આયા, અમને ચમ કોઈને ના રોકે?
ચમ કે અમે ચાઇના દોરી નતા લાયા.
આમાં તો મળે એક સાહેબ હતો ખતરનાક હતો, ધોકો લઈને ઉભો હતો, જબ્બર ઠોક્યું પગે પગે, છૂટો છૂટો ધોકા
આટલો જાડો ધોકો લઈને ફરતો હતો એ.
આટલું જાડું ટોકો લઈને તે મેલું ના હોય કાંઈ તો.
ફેંક્યું છૂટા ધોકા ઠોક્યા.
એ વાત યાર.
હા, તો બહુ મજા આવી યાર ને.
ઉવા
આપણા ચેનલમાં તો ના ખાવા પડે, પણ અમે તો ખાધા ના.
અમને કાગળ કરી
એટલે તમારે બિયા નહીં ને
તમે પેલા તમે ફિરકી લાયા હોય તો
ના, તમે બીવો જ જેલા બોનો કાઢો, મને તો એવું લાગે.
ના બિયા ચિંતા તમે, અમે બિયા નહીં.
બોના કાગળ પડતા અમે કે આવી જજો આવી જજો કહેતા હતા.
તાર
તમે ફિરકી લાવો, અમે તો
એ કાર્ય તું બંધાન 15 નું આજ આવ્યું
ઓવા આચ્યા હતા.
એમાં બેહી ચૂપચાપ.
બંધાન ને મિલે અમને હંડા દે બરાબર હતી તો
એને ખબર સાહેબ જબર ઠોક્યું નથી.
એવો મારો બચારો સાહેબ એવો.
એને તો સાહેબ ને કે મને ના બોલાય, હું જ બે વર્ગા.
આપણે એ પતા નાખો, આપણે કશું નહીં કરવું બોલો ને.
હા,
મમ્મી તો એકન એક વાત કરું, એકન તો
ના, વાત કરો તમે બે વાત કરજો લેજી.
હું તો કહું ખબર, ઈધર અરે ચાર જણા બહુ ચકતા હતા ને, તો અરે બે જણા તે માફી મંગાવરાઈએ.
બહુ જ માફી તો મંગાવવાની.
આપણે ચાર અને રે બે.
એ જતા ઉભા તું આ સાઈડમાં કોમ હ માફી માગવી પડે ને કે અમે તો મેલવા વાળા તો નહીં જ પા.
બકા માફી માગે નહીં,
બકાવાળી પોલીસ વાળા માફી માંગી ના અમારા જોડે માંગી લે હેડો.
એ તો એના ચાર જણા હતા એટલે બોલતા હતા.
એ તો હોવા
પોલીસ વાળા મળ્યા નહીં, અમે દોડ્યા આવ્યા દોડ્યા ને
હવે તો નક્કી અરે બી ગયા. હા હા, એને બોલ્યો ખબર, એને મોઢા પર બોલ્યો કે આમાં પોલીસ વાળા મળે જ નહીં.
બીવાય જ લે અમારા તમે.
એમ નહીં ક્યાં તો
હું એમ નહીં માફી માંગે તમે જા દે, બાકી અમે તો પા
માફી તો
અમે તો જવા દેવાના નહીં.
અમે ના ચાલીએ.
કાયદેસર ના માફું.
લે તુકા ના લે, એ તો માફી માંગે ના પાડે.
ઓલે
અરે માફી નહીં માંગે તો આ તો છે કાં તો પાડી જ દેવા.
આ તો જે જે પાડી દેવાના,
માફી માંગે ને તો જા દેવા, બાકી જવા દેવા ના.
જવા દેવાના નહીં.
અરે તું અંગારો ગારું મેલવાનું છૂટું.
નહીં જવા દેવાના.
માફી ના માંગે તો ધોકો મેલું, હા.
તો બે એક માણસ છે ને આજે ફરવા જતો રહ્યો.
માફી માંગી લે ને કે ચાર જણા પેલો પોલીસ વાળા જો ધોકો ફટકારે ને તો.
એમને કહેતો. માફી માગશું ખરી, આપણી ઉડાડશે બહુ, એકલા કહું રહ્યા.
હું માફી માંગુ એમાં હું વળી બી એમ કહેવાનું કે પેલી ઉતરને આવી જજો.
પેલી ઉત્તરાયણ અત્યારની વાત કર ને તું.
હા તો હેડ ને માફી માંગી, હેડ માફી માંગી.
ઇજ્જત નહીં જશે આપણી. પેલો તો આવે ને આપણે.
માફી માગી લે, પેલી બેલી ઉતરે અમારે નહીં જોવાનું. માફી માગી પછી
પગે પડો,
એ તો માગી લીધી.
પગે પડો, પગે.
ભૂલ થઈ ગઈ મારી કહી દે પછી એ આખા અમાર ચહેરાની માફી માગો ને કે અમાર મું વાળી ધ્યાન ચાલુ કરે.
ભૂલ થઈ ગઈ મારી.
માફી માફી માફી.
આમાં અમે માફી માંગી.
માફ કરજો.
મારી.
ઊંચાવાથી બોલો.
ઊંચાવાથી બોલો.
મારી માફ કરી દેજો, કદી નહીં.
મારી માફ કરી દેજે એવું નહીં, મને માફ કરી દે એવું.
હા, મને માફ કરી દેજો, એના હાટે હું કહો.
પણ એ આ તો હતો નહીં, અને
તમને માફ કરી
મને માફી મંગાવી.
એ, બચ્ચા, તું જતો આપણો.
આ તો આફ્રિકા નતો જોયું એકલા ભાઈ છોડી
એ આફ્રિકા એ તો છોડી જાય ને, તારે માફી માગી
માફી
મને માફ કરજો.
માગ માગ, માફી માગો.
ભૂલ ચૂક માફ કરજો.
હું એ માફી માંગુ, મારા ભાઈબંધ એટલે.
તું એ માફ. અમે તો
ઓને તો મગર હવે બહુ ખીલી રહ્યો આર્યો.
ઓવા બહુ ખીલી રહ્યો.
મારી માફી માંગી લે.
મારી અલે હવે બધું બોલે યાર, કાઢ નહીં યાર.
હું એના હાટે હું આગો માફી માફી માફ કરજો.
માફી નહીં, મારી ભૂલ થઈ ગઈ.
મારી
એ ઉભરે, ઉભરે, ઉભરે.
મારું વાપરો,
મારી
માફી માંગે ને તારી હવે.
બોલશો નહીં. પછી બોલે ને ટૂંકો ખાય બાબા, આમ જ નહીં દો, પણ તમે બેને મારી ભૂલ થઈ જાય.
મારી ભૂલ થઈ ગઈ.
અલ્યા હો આપણને યાર તું ના બોલે. મારી ભૂલ થઈ ગઈ, આમાં અમે આવું કદી કોઈ કશું નહીં
આજ કદી આજ પણ કદી એવું નહીં કર્યું, એવું કઈ.
એવું કઈ નહીં યાર.
આજ કદી અમે
આજ કદી યાર, આ દોઢું બોલાય યાર.
હા, માફ કરી દેજો.
આજકાલે ઓલે કાઢો નહીં યાર, નકર પૈસા તારો માફ થાય યાર, કાઢો ને.
હા,
એ હું લઈ જાય
માફી માંગી
એ મેં કાચી પેલા તું કાઢ.
બધોનો વારો છે, વારો તો આવશે બધો.
ના વાંધો નહીં, લે કરીએ ને. અરે માફી મંગાવવાની હજુ માફી
માફી માંગી.
આજ પણ કદી ચેલેન્જ નહીં કર્યું
આજ પછી કદી ચેલેન્જ નહીં કર્યું એવું માફ
બધોનો વારો આવશે, બધોનો વારો આવશે.
લે પેલા તો જે આપણે બે યાર.
અરે આપણો ભલ ભલાન માફી મંગાવીએ હે ને.
મંગાવીએ જ ને તાન. ગમે તેવો ચમ ના હોય, પાહા બહુ કૂદતા હતા. અમને
ઓવા.
કૂદતા હતા.
પાહા એ આમ તો વિડીયો બનાવીને મેલ લેવાનો.
પાહા કે આઈ જજો પડતરમાં. અલે, ઓલે.
પાકે
વાજી હતી.
એટલે કદી કોઈ જોડે પાવા તો ના કરે ને રે.
બાકી લોકોની ઇનોવા માગી લાવે.
હા.
લાવો ખબર પડે તમે લાવો.
આ નભો ને આપણે એમાં ઘેર જઈએ.
હમ.
કઈ
થોડીક વાર બેહીએ, થોડીક વાર.
થોડીક વાર પછી સોંધી બે હાનું.
આપણે ભલ ભલન માફી મંગાવીએ એ એવું કરી લે આપણે.
એટલે હું કરી લે લે આપણો. નભો ને આપણે ઘેર જઈએ હેળો.
હા, હેડો.
હેડો.
નભો લે.